વડોદરાના શાસકો, વહીવટીતંત્ર લોકોને પ્રાથમિક સગવડ પાણી આપી શકાતું નથી. હાલ ઉનાળાની શરૂઆત થઈ રહી છે અને પાણીના મુદ્દે પાલિકા તંત્ર નિષ્ફળ રહેતા વિવિધ વિસ્તારોમાં લોકો વોર્ડ કચેરી, પાલિકાની વડી કચેરી ખાતે મોરચા સ્વરૂપે આવી રજૂઆત કરી રહ્યા છે. આજે વોર્ડ નંબર પંદરની કચેરી ખાતે અર્બન રેસિડેન્સી ખટંબાના રહીશોએ પાણી બાબતે હલ્લાબોલ કર્યો હતો. સ્થાનિકોએ પાણી મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પાણી નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર સાથે પોતાની વ્યથા મીડિયા સમક્ષ રજૂ કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે જ્યારે મકાનો લીધા ત્યારે કહેવાતું હતું કે ચોવીસ કલાક પીવાનું પાણી મળશે, પણ હાલ જે પાણી મળે છે તે ખારું આવે છે. લોકોના ઘરોમાં વાસણને નુકસાન થઈ રહ્યું છે તો ચામડીના રોગો પણ વધી રહ્યા છે. પાણીનું ટીડીએસ પણ ઊંચું છે. એક ટાવરમાં મકાનમાં પાણીની સમસ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ચોવીસ કલાક પાણી નહીં તો ચાર કલાક શુદ્ધ પાણી, પીવાલાયક પાણી આપો. લોકો વેરો સમયસર ભરે છે તો તંત્ર પાણી કેમ નથી આપતું સમયસર? જો પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારા ચૂંટણીમાં વોટ નહીં આપવામાં આવે. ઉલ્લેખનીય છે કે હાલ કેટલાક નગરસેવકો પ્રજાના ટેક્સના પૈસે સિક્કમ ગયા છે. શું શીખીને આવશે તે તો સમય જ બતાવશે. પાણીની સમસ્યા તો લોકો વર્ષોથી ભોગવી રહ્યા છે, તેનું નિરાકરણ લવાય તે જરૂરી છે. હાલ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો લોકોએ આવનારા સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરવાની અને ઉપલી કક્ષાએ રજૂઆત કરવાની ચીમકી પણ આપી છે.